જુઓ ફ્રેન્ડ્સ, મોતીઓની જેમ ચમકતા મોઢામાં મૂકતા જ મેલ્ટ થઈ જશે અને મિનિટોમાં જ થશે તૈયાર, એ પણ ઝારાનો ઉપયોગ કર્યા વગર. એકદમ ઇઝી રીતે હું તમારી સાથે શેર કરીશ મોતીચૂર મોદકની રેસીપી. એક વાટકી બેસનમાંથી આજે આપણે એક કિલો જેવા મોતીચૂર મોદક બનાવીને રેડી કરીશું ફ્રેન્ડ્સ, અને એ પણ એકદમ ટેસ્ટી. તમે બજારના મોદક પણ ભૂલી જશો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો અને તમને મારો વીડિયો પસંદ આવે ફ્રેન્ડ્સ તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. તો તમે જોઈ શકો છો કે એકદમ મોતીઓની જેમ એકદમ ટેસ્ટી રસીલા રસીલા મોતીચૂરના મોદક રેડી થયા છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે એક વાટકી બેસન લેવાનો છે. એ ઘરનો જે ઝીણો બેસન આવે તેનો જ આપણે ઉપયોગ કરવાનો છે. હવે તેને ચાળણીમાં એડ કરી તેને એકદમ સારી રીતે ચાળીને આપણે તેનો ઉપયોગ કરવાનો છે, જેથી જ્યારે બેટર બનાવીએ તો તેમાં લમ્સ ના પડે. હવે તેની અંદર એડ કરીશું ફૂડ કલર. તો મેં અહીંયા ઓરેન્જ ફૂડ કલર એડ કર્યો છે. તમે જો ઘરે બનાવતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે તેની અંદર આપણે થોડું થોડું કરીને પાણી એડ કરવાનું છે ને બેટર રેડી કરવાનું છે. તો આ બેટરમાંથી આપણે બુંદી રેડી કરવાના છે, એટલે બેટર વધારે પડતું ગાઢું નહીં રાખવાનું, પાતળું જ બેટર બનાવીને રેડી કરવાનું છે. જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતે રનિંગ કન્સિસ્ટન્સીનું આપણે બેટર બનાવીને રેડી કરી લેવાનું છે. તો અહીંયા બેટર બનીને રેડી થઈ ગયું છે. તમારે પણ આ રીતનું બેટર બનાવીને રેડી કરી લેવાનું છે. હવે આપણે તેમાંથી બુંદી બનાવવા માટે મેં અહીંયા પાઇપિંગ બેગ લીધી છે. તમારી પાસે જો પાઇપિંગ બેગ ના હોય તો તમે ઘરમાં રહેલી દૂધની થેલીનો ઉપયોગ પણ કરી શકો છો. તો પાઇપિંગ બેગ લઈ લીધી છે અને મેં તેની અંદર બેટર એડ કરી દીધું છે. આ રીતનું બેટર એડ કરી પાઇપિંગ બેગમાં પછી તેની આગળ રબડ બાંધી દેવાનું છે અને એકદમ ઝીણું હોલ પાડવાનું છે. બહુ વધારે પડતું મોટું ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું. એકદમ ઝીણું આપણે તેમાં હોલ કરવાનું છે. તો આરામથી હવે મેં અહીંયા તેલ ગરમ કરી લીધું છે અને પાઇપિંગ બેગ થોડી દૂર રાખી આ રીતે આપણે તેમાંથી બુંદી પાડવાની છે. તમને હું આગળ બતાવીશ કે કેવી રીતે મેં પાઇપિંગ બેગને પકડી છે. એ રીતે તમારે પકડી લેવાની છે અને કન્ટિન્યુઅસલી તેને આ રીતે તેલમાં એડ કરવાની છે. તો તેલ ખૂબ ગરમ હોવું ખૂબ જ જરૂરી છે, જેથી જ્યારે તેમાં બુંદી પડે તો આરામથી ફટાફટ ઉપર આવી જાય એટલા માટે. તો આ એકદમ ઇઝી રીત છે. જુઓ, આ રીતે તમારે આ સાઈડથી પાઇપિંગ બેગ રાખવાની છે અને એકદમ કન્ટિન્યુઅસલી તેમાંથી બુંદી પડતી જવી જોઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ નાની નાની બુંદી બનીને રેડી થઈ ગઈ છે. તો જેમ તેનો જે ઝાગ છે એ ઓછો થઈ જાય એટલે તેમાંથી આપણે બુંદી બહાર કાઢી લેવાની અને આ જ રીતથી બાકીની બધી જ જે બુંદી છે તે મેં બનાવીને રેડી કરી લીધી છે. એકદમ ઝીણી ઝીણી બુંદી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ચાસણી બનાવીશું. તો કઢાઈ ગરમ થઈ જાય એટલે તેની અંદર મેં અહીંયા એક વાટકી ભરીને પાણી એડ કર્યું છે.
અને એક વાટકી ભરીને જ મેં અહીંયા ખાંડ એડ કરી છે. તો બંનેનું પ્રમાણ મેં અહીંયા એક સરખું જ લીધું છે. ખાંડ અને પાણીનું પ્રમાણ એક સરખું લેવાનું છે. તેની અંદર થોડો ઇલાયચી પાવડર એડ કરી દેવાનો છે અને તેને હવે મિક્સ કરી લેવાનું છે. તો આપણે આ ચાસણીમાં કોઈ પણ પ્રકારનો તાર નથી બનાવવાનો, બસ ખાલી ખાંડ ઓગળે ત્યાં સુધી તેને કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું છે. અહીંયા થોડો ઓરેન્જ ફૂડ કલર પણ મેં એડ કરી દીધો છે અને એકદમ સરસ તેને સતત ચલાવતા રહીશું જ્યાં સુધી ખાંડ છે એ ઓગળી ના જાય. તો તમે જોઈ શકો છો કે ખાંડ છે એકદમ સરસ ઓગળી ગઈ છે. તો જે આપણે બુંદી બનાવીને રાખી છે ને ફ્રેન્ડ્સ, એ એડ કરતા પહેલાં ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની છે અને ગેસની ફ્લેમ એકદમ ધીમી કર્યા પછી જે બુંદી આપણે બનાવીને રેડી કરી છે ને ફ્રેન્ડ્સ, તેને એડ કરી દેવાની છે અને હવે તેને સતત ચલાવતા રહેવાનું છે જ્યાં સુધી છે ને બુંદી એકદમ સરસ આ ચાસણીને એબ્ઝોર્વ ના કરી લે ને ત્યાં સુધી ગેસની ફ્લેમ મીડિયમ રાખીને તેને સતત ચલાવતા રહેવાનું. એટલે જે બુંદી છે એકદમ સરસ બધી ચાસણી એબ્ઝોર્વ કરી લેશે એટલા માટે તો સતત ચલાવતા રહીશું અને તેને આપણે ચાસણી સાથે મિક્સ કરતા રહીશું બુંદીને, એટલે એકદમ સરસ જે આપણી બુંદી છે એ ચાસણી એબ્ઝોર્વ કરી લે અને સરસ મજાની આપણી દાણેદાર બુંદી અને ચમક તેની ખૂબ સરસ મોતીઓ જેવી આવી જાય એટલા માટે. હવે તમે જોઈ શકો છો કે જે આપણી બુંદી છે પેન પણ છોડે છે અને એકદમ સરસ ચાસણી એબ્ઝોર્વ કરી લીધી છે. તો ગેસની ફ્લેમ બંધ કરીશું ને ઢાંકણ ઢાંકી તેને પાંચ મિનિટ માટે આ જ રીતે રહેવા દેવાની છે. પાંચ મિનિટ માટે તેને રેસ્ટ આપી દેવાનો છે. અહીંયા તમે થોડું ઘી પણ એડ કરી શકો છો. મેં અહીંયા ઘી નથી એડ કર્યું, કેમ કે જ્યારે મેં બુંદી તેલમાંથી બહાર કાઢી હતી તો તેની સાથે તેલ પણ આવ્યું હતું અને તેલનું પ્રમાણ થોડું વધારે હોવાથી મેં ઘી નથી એડ કર્યું. હવે પાંચ મિનિટ પછી તેને આપણે એક ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું અને હવે આ બુંદીને આપણે ઠંડી થવા માટે રાખીશું કે જ્યારે તેને આપણે મોદક બનાવીએ તો ગરમ ના લાગે એટલા માટે પંદરથી વીસ મિનિટ જેટલો ટાઈમ લાગ્યો છે આ બુંદીને ઠંડી થવા માટે. હવે મેં અહીંયા મોદક મોલ્ડ લઈ લીધું છે અને તેને ઘીથી ગ્રીસ કરી લીધું છે અને હવે તેની અંદર આપણે બુંદી એડ કરીશું અને તેમાંથી મોદક બનાવીને રેડી કરીશું. પણ જો તમારે મોદક ના બનાવવા હોય ફ્રેન્ડ્સ અને લાડુ બનાવવા હોય તો તમારે હાથ થોડો ઘીવાળો કરી અને હાથેથી લાડુ પણ બનાવી શકો છો મોદકની જગ્યા પર. મેં અહીંયા આજે મોદક બનાવ્યા છે તો એકદમ સરસ દાણેદાર મોદક બનીને રેડી થઈ ગયા છે ફ્રેન્ડ્સ. અને આ વીડિયો બનાવવામાં મેં પહેલાં કમસે કમ ત્રીસથી ચાલીસ વાર આ રેસીપી ટ્રાય કરી છે, ત્યાર પછી એકદમ પરફેક્ટ મારી રેસીપી બની ત્યારે મેં તમારી સાથે રેસીપી શેર કરી છે ફ્રેન્ડ્સ. તો પ્લીઝ રેસીપીમાં બહુ વધારે મહેનત લાગી છે તો લાઈક જરૂરથી કરજો. ઉપરથી તમારે જે પણ ડેકોરેશન જે પ્રમાણે કરવું હોય, ડ્રાય ફ્રૂટ્સ કે આવા સિલ્વર જે ચાંદીનું વરખ આવે તે પણ તમે લગાવી શકો છો. મેં ચાંદીનું વરખ લગાવ્યું છે. તમે ડ્રાય ફ્રૂટ્સથી પણ આ જે મોતીચૂરના મોદક છે તેને ડેકોરેશન કરી શકો છો. તો રેસીપી રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક જરૂરથી કરજો અને ગણેશ ચતુર્થી આવી રહી છે તો આ વિડીયો વધારે ને વધારે ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. અને તમને મારો વિડીયો કેવો લાગ્યો એ તમારા અનુભવ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હું તમને તોડીને પણ બતાવું છું કે અંદરથી પણ એકદમ સરસ ચાસણીથી ભરપૂર એકદમ ટેસ્ટી મોતીચૂરના મોદકની રેસીપી તૈયાર થઈ ગઈ છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો, તમારા પણ મોતીચૂરના મોદક એકદમ પરફેક્ટ બનશે એ મારી ગેરંટી છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપીને તમારો જરૂરથી સપોર્ટ આપજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching, bye bye.